Grahak Sathi, 17 મે 2025, વોલ્યુમ 5, નંબર 45. એર કૂલર ખરીદવા માટેની માર્ગદર્શિકા. યોગ્ય એર કૂલર કેવી રીતે પસંદ કરવું? તાપમાન અને ગરમી વધવાની સાથે તમારા રહેવાના અને કાર્યસ્થાનોમાં ઠંડક કરવાથી વધારે કશું મહત્વપૂર્ણ હોય એવું લાગતું નથી. તમે એર કૂલર કે એર કન્ડિશનર્સનો ઉપયોગ કરી શકો છો, પરંતુ આ બંનેની ખરીદ કિંમત અને રનિંગ ખર્ચ અલગ અલગ છે. તેમજ એમની ખાસિયતો પણ જુદી છે. જો તમે વ્યાજબી અને પર્યાવરણને અનુકૂળ કૂલિંગ સમાધાન મેળવવા ઈચ્છો છો, તો તમારે ઉપલબ્ધ વિવિધ પ્રકારના એર કૂલર્સમાંથી પસંદગી કરવી શ્રેષ્ઠ છે. એર કૂલરના ફાયદા. એર કન્ડિશનરની સરખામણીમાં એર કૂલરથી ઠંડક કરવી એ બજેટને અનુકૂળ રહે છે. આ શુષ્ક અને ગરમ વાતાવરણમાં સારી ઠંડક આપે છે. વળી છત કે વરંડા જેવી ખુલ્લી જગ્યાઓમાં ઉપયોગ કરવા માટે પણ આદર્શ છે, જ્યાં એસીનો ઉપયોગ ના થઈ શકે. આ તાજી અને સ્વસ્થ હવા આપે છે, વીજળીનો ઓછો વપરાશ કરે છે અને વળી પર્યાવરણને અનુકૂળ પણ છે. એર કૂલરના વિવિધ પ્રકાર. બજારમાં ઉપલબ્ધ પ્રકારો સાઇઝ, ક્ષમતા, ખાસિયતો અને કામગીરીઓની દ્રષ્ટિએ તમારી જરૂરિયાતોને અનુરૂપ વિવિધ પ્રકારના એર કૂલરમાંથી એકની પસંદગી કરવામાં મૂંઝવણ થઈ શકે છે. અમે એર કૂલરના પ્રકારો વિશે અને ખરીદી કરતા સમયે તમને પસંદગી કરવામાં સરળ પડે એ માટે ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે ઉપયોગી માહિતી આપી રહ્યા છીએ. તમે એર કૂલરના નીચેના પ્રકારોમાંથી પસંદગી કરી શકો છો. Personal air cooler. Personal cooler નાના, કોમ્પેક્ટ અને અતિ પોર્ટેબલ હોય છે. તેમને તમે જ્યાં બેસો કે સૂવો ત્યાં નજીકમાં રાખી શકો છો.
એની 25થી 40 લીટરની ટાંકી હોય છે. ઓછી વીજળીનો વપરાશ કરે છે અને અવાજ વગર કામ કરે છે. એને આસપાસ સરળતાપૂર્વક ફેરવી શકાય એ માટે વ્હીલ ધરાવે છે. આનો ઉપયોગ નાના રૂમ, હોસ્ટેલ રૂમ કે નાની ઓફિસ વગેરેમાં થઈ શકે છે. Tower air cooler. આ સ્લીમ અને સ્લીક ડિઝાઇન ધરાવે છે તથા ઠંડક અને ફેરવી શકાય એવી દ્રષ્ટિએ પર્સનલ એર કૂલર જેવા છે. આ બહુ ઓછી જગ્યા રોકે છે અને સમાન કુલિંગ આપે છે. સામાન્ય રીતે એમાં 15થી 30 લીટરની નાની ટાંકી હોય છે. Window air cooler. આને વિન્ડો એસીની જેમ બારી પર ઇન્સ્ટોલ કરી શકાશે, તેથી આ ફ્લોર સ્પેસ રોકતા નથી. આ મોટા હોય છે, મધ્યમ સાઇઝના રૂમ માટે છે અને પાણીની ટાંકી 35થી 50 લીટરની હોય છે. આ કૂલર બહારથી તાજી હવા ખેંચે છે, એને ઠંડી કરે છે અને રૂમમાં ફેંકે છે. તમારી વિન્ડો પર એને ઇન્સ્ટોલ કરવા વ્યવસાયિકની મદદની જરૂર પડી શકે છે. Desert air cooler. Desert air cooler મોટા હોય છે, મોટો બ્લોઅર ફેન અને પાવરફુલ મોટર ધરાવે છે. એની ટાંકીની ક્ષમતા 50થી 100 લીટરની હોય છે તથા આશરે 400થી 500 ચોરસ ફીટના મોટા એરિયાને ઠંડો કરી શકે છે. આ એમને મોટા room, hall, gym, outdoor area વગેરે માટે અનુકૂળ બનાવે છે. એમને વિન્ડો પર ફિટ કરી શકાશે અથવા તેઓ વ્હીલ સાથે પણ આવે છે, જેથી તમે એને જરૂર મુજબ વિવિધ સ્થાન પર મૂકી શકો છો. જ્યારે બહાર કે વિન્ડો નજીક મૂકો છો ત્યારે એ શ્રેષ્ઠ કુલિંગ આપે છે. ખરીદી માર્ગદર્શિકા એર કુલર્સ. જો તમે ઉનાળાની ગરમીમાં ઠંડક મેળવવા એર કૂલર ખરીદવા ઈચ્છો છો, તો તમારે નીચે જણાવેલી કેટલીક બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ. યોગ્ય સાઇઝ. તમે ક્યાં ઉપયોગ કરશો એને આધારે સાઇઝ પસંદ કરો. નાનું કૂલર પર્યાપ્ત ઠંડક નહીં આપે, જ્યારે મોટું ભેજ પેદા કરશે. પર્સનલ ટાવર કૂલર 100થી 120 ચોરસ ફીટ એરિયાને કૂલ કરે છે. મધ્યમ સાઇઝના રૂમ માટે વિન્ડો એર કૂલરની પસંદગી કરો.
તો મોટા એરિયા 200થી 250 ચોરસ ફીટથી વધારે માટે ડેઝર્ટ કૂલર શ્રેષ્ઠ છે. એરફ્લો. એરફ્લોની વિગત ચકાસો. કૂલરના એરફ્લોનો આધાર એમાં ઉપયોગ થતા પંખા પર છે. ઇચ્છિત જગ્યાને પર્યાપ્ત ઠંડક આપે એટલી ઠંડી હવા ફેંકતું કૂલર પસંદ કરો. એકથી વધારે સ્પીડ સેટિંગ ધરાવતા મોડલ જુઓ, જે તમને એરફ્લો નિયંત્રણ કરવાની છૂટ આપે, જેથી રૂમમાં તાપમાન સેટ કરી શકાય. વીજળીના વપરાશનું રેટિંગ. મોટાભાગના ઘરોમાં 200થી 300 વોટ વચ્ચે પાવર રેટિંગ ધરાવતા એર કૂલર અસરકારક કૂલિંગ અને વીજળીના બિલ વચ્ચે સારું સંતુલન આપે છે. 200 વોટથી ઓછું રેટિંગ ધરાવતું કૂલર એટલે ઓછી ઠંડક, તો 300 વોટથી વધારે રેટિંગ ધરાવતું કૂલર એટલે વધારે ઠંડક, પરંતુ વીજળીનો વપરાશ વધારે. જો પાવર રેટિંગનો ઉલ્લેખ ના કર્યો હોય તો ખરીદી સમયે પૂછો. ટાંકીની ક્ષમતા, વોટર લેવલ ઇન્ડિકેટર અને બોલ કોક. તમારા રૂમની સાઇઝ મુજબ ટાંકીની ઉચિત ક્ષમતા ધરાવતું કૂલર પસંદ કરો. પાણીની મોટી ટાંકી લાંબા ગાળા સુધી કૂલિંગ પ્રદાન કરશે. પાણીના સ્તર માટે ઇન્ડિકેટર પાણીનું સ્તર ચકાસવા માટે ઉપયોગી છે, જેથી તમારે સતત ટાંકીમાં જોવાની જરૂર નથી. મોટાભાગના કૂલર એની સાથે આવે છે. કેટલાક કૂલર રનિંગ પાણી સાથે જોડાવા માટે બોલ કોક સાથે પણ આવે છે, જેથી તમારે હાથથી ટાંકીને ફરી ભરવાની જરૂર નથી. કૂલિંગ પેડના પ્રકારો. એર કૂલરમાં બે પ્રકારના કૂલિંગ પેડ વપરાય છે. સેલ્યુલોઝમાંથી બનેલા હનીકોમ્બ પેડ વધારે સારા દેખાય છે અને 3થી 4 વર્ષ ચાલે છે, પરંતુ એમને બદલવા વધારે ખર્ચાળ છે. એની સરખામણીમાં લાકડાની છાલમાંથી બનેલા આસ્પેન પેડ સસ્તા છે. અતિ ગરમીને શુષ્ક સ્થિતિમાં અસરકારક છે, પરંતુ દર વર્ષે એને બદલવાની જરૂર પડે છે. અવાજનું સ્તર. કેટલાક કુલર્સ બહુ અવાજ કરી શકે છે, એટલે પંખાની મહત્તમ સ્પીડ પર કેટલો અવાજ આવે છે એ તપાસો. વોરંટી. વોરંટીનો ગાળો અને શરતો ચકાસો. તમારે એમાં શું આવરી લેવામાં આવે છે એ જાણવું જોઈએ. વળી સ્થાનિક રીતે રિપેર અને મેન્ટેનન્સ મળે એવી બ્રાન્ડની ખરીદી પસંદ કરવી જોઈએ.
વધારાની ખાસિયતો. હાલમાં મોટાભાગના એર કુલર્સ રિમોટ સાથે આવે છે. તમે ઓટોફિલ ફંક્શન અને વધારાની આઈસ ચેમ્બર સાથે કુલર પણ પસંદ કરી શકો છો. કેટલાક inverter power compatibility, mosquito repellent અને એર પ્યોરિફિકેશન ટેકનોલોજી જેવી ખાસિયતો ધરાવવાનો દાવો પણ કરે છે. જો કે આ દાવાઓની ચકાસણી કરવી જોઈએ. તમારા એર કૂલરને વધારે અસરકારક બનાવવા માટે ટિપ્સ. યોગ્ય ઉપયોગ અને જાળવણી તમને તમારા એર કૂલરમાંથી શ્રેષ્ઠ કૂલિંગ, સરળ કામગીરી અને લાંબો સમય ટકાઉ ક્ષમતા મેળવવામાં મદદ કરશે. નીચે કેટલીક ઉપયોગી ટિપ્સ આપી છે. જો એર કૂલરનો લાંબો સમય ઉપયોગ ના થયો હોય તો ઘણી ધૂળ જામી જાય છે. એનો ઉપયોગ શરૂ કરતા અગાઉ એને બરાબર સાફ કરો. એ જ રીતે જ્યારે ઉનાળા પછી પેક કરો ત્યારે બરાબર સાફ કરીને સુકાઈ જાય પછી સ્ટોર કરો. શ્રેષ્ઠ કૂલિંગ, ઉચિત વેન્ટિલેશન અને એરફ્લો સુનિશ્ચિત કરવા કૂલરને વિન્ડો પર કે એની નજીક કે ખુલ્લી જગ્યા પર મૂકો. એનાથી રૂમમાં ભેજ નહીં જામે. કૂલિંગનું શ્રેષ્ઠ પરિણામ મળે નહીં ત્યાં સુધી વિવિધ જગ્યાએ મૂકીને પ્રયોગ કરો. પહેલાં પંપ ચાલુ કરો, એનાથી કૂલિંગ પેડમાંથી પાણી આવશે જે એને શોષી લેશે, જેથી કૂલર ફેન ચાલુ કરતાં તરત ઠંડક મળશે. ક્ષારવાળા પાણીનો ઉપયોગ પાણીની ટાંકી, પંપ તેમજ કૂલિંગ પેડ પર મીઠું જામી જવા તરફ દોરી શકે છે. આ કૂલરની કામગીરીને નુકસાન કરી શકે છે. કૂલિંગ પેડ ચોખ્ખા હોય એની ખાતરી કરો. જામી ગયેલા કૂલિંગ પેડ મોટર પર દબાણ કરશે અને એર કૂલરની કાર્યદક્ષતા ઘટાડશે. તમારે પાણીનું સ્તર ચકાસતા રહેવું જોઈએ અને ખાતરી કરવી જોઈએ કે આ હંમેશા પર્યાપ્ત છે. પર્યાપ્ત પાણી વિના મશીન ચલાવવાથી પંપને મોટરને નુકસાન થઈ શકે છે. તમે પાણીમાં બરફ ઉમેરી શકો છો. કેટલાક કૂલરમાં આઈસ કમ્પાર્ટમેન્ટ હોય છે. જો તમારા કૂલરમાં ના હોય તો તમે કૂલરનો ઉપયોગ કરતા અગાઉ પંપથી દૂર પાણીની ટાંકીમાં બરફ મૂકી શકો છો. નિયમિત રીતે કૂલિંગ પેડ બદલો. હનીકોમ્બ પેડ 3થી 4 વર્ષ સુધી સારા રહે છે, તો આસ્પેન પેડને દર વર્ષે બદલવાની જરૂર છે.
તમે વધારે ભેજને નિયંત્રિત કરવા રૂમમાં ડીહ્યુમિડિફાયરનો ઉપયોગ કરવા વિચારી શકો છો. તમારું કૂલર બરાબર જાળવો અને સ્વચ્છ રાખો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, સીઈઆરએસ, વોલ્ટર વિયેરા. સીઈઓ, અનિંદિતા મહેતા. સહસંપાદકો, અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયકો, તિથિ ભંડારી, વંદના યાદવ. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 07935337262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 0332. ધ્વનિ મુદ્રણ: Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.